સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સરસ ભજનની ગાવડે ભેટી ગયા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. એ મનવા તારે તારે આમ ઘેરી માટીની એ કાયાનો બંગલો મૂકીને ભાઈ જાવું રે, જાવું રે, જાવું. માયાવી નગરીના, માયાવી નગરીના એ મોહ માયાના આવરણ અળગા કરીને ભાઈ તારે જાવું રે જાવું. એ મનવા તારે આ એ મોઘેરી માટીની એ કાયાનો એ બંગલો મૂકીને ભાઈ તારે જાવું રે જાવું, એ ભાઈ તારે જાવું રે જાવું. એ મનવા તારે જીવનમાં જુદા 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 એ વેશ ભજવીને ભાઈ જાવું રે, વેશ ભજવીને તારે જાવું રે. પિતા પુત્ર પતિ કાકા ભુવા એ દાદા એ ભાઈ એ મિત્ર અનેક રૂપ ધરીને તારે જાવું રે જાવું. હે મનવા તારે અમો ઘેરી માટીની કાયાનો બંગલો એ મૂકીને ભાઈ તારે એ જાવું રે જાવું, એ જાવું રે જાવું. એ મનવા, મનવા, મનવા.
એ મનવા સુખ દુઃખના ભરેલા દરિયામાં, એ મનવા સુખ દુઃખના ભરેલા દરિયામાં તારે એ નીત નીત ઝપલાવું રે, નીત નીત એ ઝપલાવું રે. આવે ઉછળતા દરિયાના એ મોજામાં નીત નીત તારે તણાતું જાવું રે ભાઈ, તારે તણાતું જાવું રે જાવું. એ મનવા આ મોઘેરી માટીની એ કાયાનો બંગલો મૂકીને ભાઈ, એ તારે જાવું રે જાવું રે જાવું રે જાવું. આ કાયા માયાના, કાયા માયાના, આ કાયા માયાના, આ કાયા માયાનો મોહ મેલી, મોહ રે મેલી, એ જીવને એક દિન એકલા એકલા જાવું રે, એ એકલા રે એકલા જીવને જાવું રે જાવું. ન આવે સંગે કોઈ એ સાથે જીવને, એ જીવ જીવન છોડીને એકલાને જાવું રે જાવું. હે મનવા તારે આ મોઘેરી માટીની કાયાનો બંગલો એ મૂકીને ભાઈ જાવું રે જાવું, એ જાવું રે જાવું. મનવા તારે આ મોઘેરી માટીની કાયાનો બંગલો મૂકીને એક દિન જાવું ભાઈ. પંખ આવે પંખીડું ઉડી જાવે બાપ, દેહ કાયાને છોડી પિંજરું એકલું મૂકીને હાલ્યું જાય બાપ. કવિ મુસ્કાન કહે, કવિ મુસ્કાન, આ કવિ મુસ્કાન કહે, એ માતા પિતાની સેવા કરતો, એ મનખ દેહ તરી જાવું રે, આ મનખ દેહ તરી જાવું રે, તરી જાવું રે. ભલે આવે સુખ દુઃખની એ દરિયાની ધારા, એ સત સેવા એ તન મને કરી જાવું રે, તન મને કરી જાવું રે. એ મનવા તારે આ મોઘેરી માટીની એ કાયાનો બંગલો એ મૂકીને ભાઈ જાવું રે જાવું, એ ભાઈ જાવું રે જાવું, એ ભાઈ જાવું રે જાવું. ભજન લેખન ને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. મનવા તારે આ મોઘેરી માટીની કાયાનો બંગલો મૂકીને એક દિન હાલી જવું હે. જીવનમાં માતા પિતાની સેવા કરજો, જીવજંતુ પશુ પંખીની સેવા કરજો. જીવન અનમોલ છે, એના મૂલ ચૂકવીને જાજો આપ. ભજન લેખન ને વાણી કવિ મુસ્કાન, જામાભાઈ સોલંકી. પસંદ આવે તો ભજનને વધાવજો. કવિ મુસ્કાનના સૌને દિલથી વંદન. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન.